જામનગર એરપોર્ટ પર યાત્રી સેવા દિવસની ભવ્ય ઉજવણી. પત્રકાર પરિષદમાં એરપોર્ટ ડાયરેક્ટર ધનંજય કુમાર સિંઘે ઉજવણી અંતર્ગત આયોજિત મુસાફરોની સેવા, સુરક્ષા તથા સગવડ સંબંધિત જનકલ્યાણ, આરોગ્યલક્ષી જાળવણી, પ્રકૃતિ સંરક્ષણના કાર્યો તથા પારંપરિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોની ઉજવણી અંગે માહિતી આપી હતી. Airport Authority of India Civil Enclave, Jamnagar દ્વારા આજરોજ સવારે 8 વાગ્યાથી જામનગર એરપોર્ટ પર યાત્રી સેવા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની આ રાષ્ટ્રવ્યાપી પહેલ મુસાફરોની સગવડતા વધારવા, દેશ વિદેશના ખૂણે ખૂણેથી આવતા લોકોને પરસ્પર જોડવા તથા મુસાફરીને સુવિધાજનક બનાવવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. આ યાત્રી સેવા દિવસની ભારતના તમામ એરપોર્ટ પર આજે ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. જામનગર એરપોર્ટ પર આજરોજ વહેલી સવારથી આ ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સૌપ્રથમ હવાઈ સફર માટે આવાગમન કરનારા મુસાફરોનું તિલક લગાવીને પારંપરિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આ સાથે મનમોહક લોકનૃત્ય પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુસાફરોની સગવડ તથા લોકસમુદાયને પરસ્પર જોડવા અંગેની દૂરદર્શિતાને સાકાર કરતા આ કાર્યક્રમના સફળ આયોજનમાં જામનગર એરપોર્ટ ડાયરેક્ટર ધનંજય કુમાર સિંઘના માર્ગદર્શન અને સહકાર સાથે એરપોર્ટ સ્ટાફ, સુરક્ષા કર્મીઓ, આરોગ્ય અધિકારીઓ, સ્થાનિક કલાકારો, શૈક્ષણિક સંસ્થાઓએ સાથે મળી યાત્રી સેવા દિવસની ખૂબ જ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી હતી. બાઇટ એરપોર્ટ ડાયરેક્ટર ધનંજય કુમાર સિંઘે.
साझा करने का अवसर प्रदान करेगा। उसके अलावा हम निःशुल्क स्वास्थ्य जांच शिविर का आयोजन नंबर में हम रक्तदान शिविर का आयोजन किया गया है। उसके अलावा वृक्षारोपण अभियान हमने रखा है। यात्री और कर्मचारी हवाई अड्डे परिसर के आसपास पौधे लगाने में भाग लेंगे, जो भारत के पर्यावरणीय स्थिरता लक्ष्यों के अनुरूप होगा और हरित विमानन प्रथाओं को बढ़ावा देगा।